તો અમે જવાના છે રાશન કાર્ડ લેવા માટે, ગોદામમાં જવાના છે રાશન લેવા માટે. તો ત્યાં જઈને કેટલો ભીડ છે ને કેવું છે તમને હું બતાવું વીડિયો. આપણે કંટ્રોલમાં તો આવી ગયા, પણ રેશન કાર્ડનો તો બહુ ઢગલો છે અને માણસો પણ બહુ આવી ગયેલા છે, તો વાર લાગશે. કંટ્રોલની બહાર પણ માણસો બહુ ઉભેલા છે. આ છે રોડ ઉપરનું કંટ્રોલનું ને રસ્તા પર પણ બહુ માણસો ઉભેલા છે. જુઓ ગાઈસ. તો ફ્રેન્ડ્સ, આપણું નામ બોલ્યું એટલે આપણે આવી ગયા. ચાલો તો હવે આપણે અંગૂઠો પાડી દઈએ. ચાલો તો આપણે અંગૂઠો પાડી દીધો અને આ બધા ઉભેલા છે, આપણે લાઈનમાં ઊભા રહીએ એટલે આપણને મળી જાય. ચાલો તો હવે આપણે મીઠું લઈ લઈએ, નમક. આપણે કંટ્રોલમાં લઈ લીધું. ચાલો આપણે પેટ્રોલ નાખી લઈએ અને પછી નીકળીએ. દુકાનેથી આપણે પેટ્રોલ નખાડીએ એટલે આપણને સાઠ રૂપિયાનું પાંચસો ગ્રામ આપે અને પેટ્રોલ પંપથી પચાસ રૂપિયાનું પાંચસો ગ્રામ આપે. ચાલો તો હવે ઘરે નીકળીએ પેટ્રોલ. ચાલો તો હવે ઘરે જઈને વીડિયો બત. તો ફાઇનલી અમે ઘરે આવી ગયા છે. તો અમે ઘરે આવી ગયા છે. આ છે આપણું રેશન કાર્ડ અને આ વીડિયો यहीं पर समाप्त करते हैं. मिलते हैं किसी नेक्स्ट वीडियो नए टॉपिक के साथ. तब तक जय हिंद, जय भारत.